જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. મિત્રો, વાત એટલા માટે કરવાની છે અત્યારે, કારણ કે ન્યૂઝની અંદર, સોશિયલ મીડિયાની અંદર વાતો ચાલુ થઈ ગઈ છે વાવાઝોડું લેન્ડફોલ થવાની. તો આ બધી અફવાઓથી દૂર એક સાચી અને સચોટ માહિતી તમને આપવા માટે વિડીયો ટૂંકમાં બનાવું છું. રાગાસા ટાઇફૂન લાંબા અંતર કાપીને, લગભગ સાડા ચાર હજારથી પણ વધુ અંતર કાપીને તે હજી પણ ટકી બેઠું છે અને આખરે તે અરબ સાગરની અંદર વાવાઝોડામાં પરિવર્તિત થયું છે. તેની આઈએમડી દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને તેનું નામ આપવામાં આવ્યું છે શક્તિ. તો ખાસ કરીને મિત્રો, આ જે વાવાઝોડા બાબતે તમને જેટલી પણ માહિતી મળી રહી છે તેની અંદર થોડો હું વધારો કરીશ કે આ વાવાઝોડું છે તે ગુજરાત સુધી આવી અને ગુજરાત ઉપર લેન્ડફોલ થશે તો પણ તેની અંદર તે સ્પીડ નહીં હોય, તે તાકાત નહીં હોય અને તે શક્તિ નહીં હોય, પહેલી વાત. બીજી કે આ વાવાઝોડું ગુજરાત સુધી આવવાનું કે લેન્ડફોલ થવાનું નથી. હાલ કોઈ જ મોડેલની અંદર એવું દેખાઈ રહ્યું નથી. અત્યારે તમે આ જે જોઈ રહ્યા છો તે સેટેલાઇટ પિક્ચર અત્યારે આપણે કહીએ તો એ આઠ તારીખનું છે. આઠ તારીખ સુધી તે હજી પણ અરબ સાગરની અંદર જ રહેવાનું છે. બીજું કે તેની અંદર કોઈ અતિભારે વરસાદ જેવું કોઈ મોડેલની અંદર દેખાઈ રહ્યું નથી. વરસાદ બાબતે પણ હજી પણ ઘણી બધી અસમંજસ છે, તેની અંદર ખૂબ મોટા ફેરફાર થવાના છે. ગઈકાલે પણ મેં કહ્યું હતું કે સિસ્ટમ રિટર્ન આવશે તો પણ તેની અંદર ઘણા બધા ફેરફાર થશે. રિટર્ન આવવાના જે ચાન્સીસ આપણે દેખાડ્યા તે પચાસ પચાસ ટકા આપણે કહ્યું હતું, તેની અંદર કદાચ આપણે એમ માની લઈએ કે તે સાઠ ટકા આવવાના ચાન્સ છે અને ચાલીસ ટકા તે આપણા સુધી નહીં આવવાના ચાન્સ છે એવું અત્યારે કહીએ તો પણ તે ગુજરાતમાં કોઈ નુકસાનકારક વરસાદ નહીં હોય, એટલે કે પવન સાથે વરસાદ હોય એવું નહીં બને. અત્યારનો વરસાદ છે તે નુકસાનકારક તો એકસો ને દસ ટકા હોય. અત્યારે ખેડૂતો જે પાક તૈયાર છે તેની અંદર નુકસાન તો ખૂબ થતું જ હોય. પણ ખાસ મિત્રો, આ જે વાવાઝોડા બાબતે અફવાઓ ચાલી રહી છે તેનાથી ડરવાનું નથી. આપણે સલામતી રાખવી જરૂરી છે, આપણે સાવચેતી રાખવી જરૂરી છે. આપણે આપણા કામ હોય તો આટોપી લેવાના છે, કારણ કે કામ તો ખેતી કામ તો અત્યારે થયા જ ન હોય. પણ આપણે સાવચેતી અને સલામતી જરૂર રાખશું, પણ ડરવાની જરૂર નથી. અફવાઓથી છેટા રહેજો. પાછળ મોટા સ્ક્રીન ઉપર વાવાઝોડું દેખાડશે તમને અને ખોટી ખોટી ને મોટી મોટી વાતો કરવાવાળા ન્યૂઝ ચેનલની અંદર અને સોશિયલ મીડિયાની અંદર ઘણા છે. હજી પણ થોડા સમય માટે તેની ઉપર નજર રાખવી જરૂરી છે. આગળ શું ફેરફાર થઈ રહ્યો છે તે જોવું જરૂરી છે. ત્યાર પછી જ કહી શકાશે કે તે ગુજરાત તરફ આવશે તો ત્યારે તેની સ્પીડ શું હશે, તેની અંદર વરસાદની ગતિવિધિ શું જોવા મળશે. તેના માટે થોડી રાહ જોવો હજી, કારણ કે હજી તેની મૂવમેન્ટ છે તે ગુજરાત તરફની થઈ નથી. સંભવિત સિસ્ટમ ટ્રેક દેખાડી રહ્યો છે કે ગુજરાત તરફ આવશે તો પણ ગુજરાત ઉપર લેન્ડફોલ થશે કે નહીં થાય, આવશે ત્યારે તે કેટલું નબળું પડીને આવશે તે હજી પણ જોવાનું બાકી છે. કોઈ પણ જાતની ખોટી અફવાઓથી દૂર રહેવું, સાવચેત રહેવું, સલામત રહેવું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. જય દ્વારકાધીશ.